નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારો, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી આણંદ સુપર માર્કેટની ત્રણસો ને પચાસ દુકાનો ખાલી કરવા મહાનગરપાલિકાનો આદેશ, વેપારીઓમાં ચકચાર મચી ગયો. આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના સુપરમાર્કેટ વિસ્તારમાં આવેલી આશરે ત્રણસો ને પચાસ જર્જરિત દુકાનો તાત્કાલિક ખાલી કરવા નોટિસ ફટકારવામાં આવી છે. ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગે દુકાનોની હાલત જોખમરૂપ જણાઈ હોવાને પગલે કડક પગલું ભર્યું છે. કુલ ચારસો ને પિસ્તાળીસ દુકાનદારો અને મકાન માલિકોને નોટિસ અપાઈ છે, જેમાંથી પંચાણું ખાનગી દુકાનો અને મકાનના માલિકોને રિપેરિંગ કે પાડી નાખવાની સૂચના અપાઈ છે. જાનમાલના નુકસાન ટાળવા માટે સુરક્ષા અભિયાન શરૂ કરાયું છે. મહાનગરપાલિકા હસ્તકની દુકાનોમાં તાત્કાલિક કાર્યવાહી ચાલુ છે. વ્યાપારીઓમાં આ નિર્ણયને લઈને ઉહાપોહ ફેલાયો છે. ખાનગી માલિકોને સ્વખર્ચે રિપેર કરવાની છૂટ પણ આપવામાં આવી છે. વર્ષોથી જર્જરિત દુકાનોને લીધે સર્જાયેલી પરિસ્થિતિ સામે હવે પાલિકા આકસ્મિક પરંતુ જરૂરી પગલાં લઈ રહી છે. Bureau report, Bharat Bhoomi News India, Anand. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો ભારત ભૂમિ ન્યૂઝ ચેનલ પર.